સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના હડીયોલ અને ગઢોડ ગામના ખેડૂતોની મદદનીશ બાગાયત નિયામકે મુલાકાત લીધી હતી. વાવેતર બટાકામાં પાકમાં સુધારાની રજૂઆતના પગલે ખેતરોમાં પાકનું નિરીક્ષણ કરી સુકારો અટકાવવા ખેડૂતોને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને આ બાબતે ઘટતું કરવા અંગેની માહિતી આપી હતી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના કેટલાક ખેડૂતોને રવિ સિઝનમાં બટાકાનું વાવેતર કરેલું છે, જે વાવેતર પાકમાં સુધારા જેવી પરિસ્થિતિ ખેડૂતોને જોવા મળી હતી, જેથી નુકસાની થવાની આશંકાના પગલે ખેડૂતોને બાગાયત વિસ્તારમાં રજૂઆત કરી હતી. જેને લઈ સાબરકાંઠા જિલ્લાના મદદનીશ બાગાયત નિયામક અધિકારીઓ સાથે હડીયોલ અને ગઢોડ ગામના ખેડૂતો ખેતરે પહોંચી હતા, જેમણે ખેતરોમાં વાવેતર પાકનું નિરીક્ષણ કરી સુકારો અટકાવવા ખેડૂતોને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ બાબતે ઘટતું કરવા અંગેની બાહેંધરી આપી હતી.
સાબરકાંઠા જિલ્લામાં બટાકાનું વાવેતર અંદાજે સત્યાવીસ હજાર હેક્ટર જેટલું થાય છે. મીડિયાના માધ્યમથી અને ખેડૂતોની રજૂઆતો દ્વારા સુકારાના પ્રશ્નની માહિતી મળેલી હતી, જેના આધારે સાતથી આઠ ગામો, હિંમતનગર તાલુકાના સાતથી આઠ ગામમાં આ પ્રશ્ન જોવા મળેલ છે. એમાં હાલ અમે ગઢોડાની જે સીમમાં આવ્યા હતા ત્યાં પાછોતરા સુકારાની અસર છે. ખેડૂતોને સદર બાબતે આગોતરું શું કરવું એનું અહીંયા માહિતગાર કરવામાં આવ્યા છે. જરૂરી ફૂગનાશકોના દવાના સ્પ્રે લેવાની અને ખાસ બીજી કાળજી રાખવાની કે ભાઈ જો વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ વધુ હોય તો પિયતનું પણ નિયંત્રણ કરવાનું રહેશે આમાં. અને સદર બાબતે ઉચ્ચ અધિકારીના પરામર્શમાં રહી અને આગળ બાગાયત ખાતામાં પણ આગળ રજૂઆત કરવામાં આવશે, જેથી કરીને સરકારશ્રી સુધી કોઈ આમાં નિર્ણય કરી શકાય.
કોન્ટ્રાક્ટ ફાર્મિંગ વાળાના બટાકા બી ઓછા નાના હોય તો લેવાની વાત તમને રજૂઆત કરી છે.
જનરલી પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીની અંદર મલ્ટીનેશનલ કંપનીઓના પોતાના સ્ટાન્ડર્ડ અને નોર્મ્સ હોય છે અને કંપની એ એ નિયમ પર ખેડૂતો જોડે કોન્ટ્રાક્ટ કરતી હોય છે, તો જ્યાં પણ પોસિબલ હશે, શક્ય હશે, ખેડૂતના હિતમાં કંપની જોડે પણ ચર્ચા કરવામાં આવશે.
કઈ દવા છાંટવાની વાત કરવામાં આવી છે?
જનરલી આમાં કોન્ટેક્ટ ફંજીસાઇડ હોય છે, જે મેન્કોજેબ છે, અને જનરલી સિસ્ટેમેટિક દવા. પ્રથમ તો આપણે કોન્ટેક્ટ ફંજીસાઇડમાં જ જવાનું હોય છે અને જો એ અસરકારક ન હોય તો આપણે સિસ્ટેમેટિક દવા પર જવાનું હોય છે.
શું નામ આપનું?
જીગર પટેલ, મદદનીશ બાગાયત નિયામક, સાબરકાંઠા.
હિંમતનગરના તાલુકામાં ખેડૂતો કોન્ટ્રાક્ટર ફાર્મિંગ સાથે સંકળાયેલા છે, જેમણે રવિ સિઝનમાં વાવેલા પાકમાં સુકારો આવવાથી અગર જો ઉત્પાદિત બટાકા પાકની સાઇઝમાં ઘટાડો નોંધાય તો કંપની તેમના પાકને નહીં લે તેવી ભીતિ હોવાની બાગાયત વિભાગમાં રજૂઆત કરાઈ હતી. જેને લઈ વાવેતર પાકનું નિરીક્ષણ કરવા પહોંચેલા મદદનીશ બાગાયત નિયામકે આ મામલે ઘટતું કરવા અંગે બાંહેધરી આપી હતી અને જરૂર જણાય તો કંપની સાથે પણ આ અંગે ચર્ચા કરવા તૈયારી દર્શાવી હતી.
આજ રોજ સાબરકાંઠા જિલ્લાના બાગાયતી અધિકારી શ્રી ફિલ્ડ વિઝિટમાં આવ્યા હતા. લગભગ એક અઠવાડિયા પહેલાં મીડિયામાં અહેવાલ પ્રસારિત થયો હતો કે હિંમતનગર તાલુકાના હડીયોલ ગામમાં જે શિયાળામાં બટાકાનું વાવેતર થયું છે એમાં પાછોતરો સુકારો આવી ગયો છે. પરિણામે ખેડૂતોને ઘણું બધું નુકસાન થાય એવું છે. એના પરિણામે બાગાયત અધિકારી આજે ફિલ્ડ વિઝિટે આવ્યા, તેમને પણ જણાવ્યું કે ખરેખર પાછોતરો સુકારો આવ્યો છે અને ખેડૂતોને નુકસાન જાય એવું છે. એટલે એમને પણ એવી અમને હૈયાધારણા આપી છે કે ભાઈ, અમે પણ ઉચ્ચ અધિકારી સાથે પરામર્શ કરી અને સરકારમાં રજૂઆત કરીશું, જેના કારણે ખેડૂતોને ઓછું નુકસાન થાય એવું કંઈક વચગાળાનો રસ્તો કાઢીશું. અને ખેડૂતોએ પણ એવી અપેક્ષા રાખી છે કે તમે પણ જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગવાળી કંપનીઓ છે એમને પણ રજૂઆત કરે કે જે બટાકાની અંડર સાઇઝ, એટલે કે જે પિસ્તાલીસ ઉપર કરની સાઇઝ બટાકાની લેતા હતા, એ અંડર સાઇઝ પણ બટાકા લઈ લે તો ખેડૂતોને થોડું ઓછું નુકસાન જાય એવું છે. આમ જોવા જઈએ તો જો સારા બટાકા હોય તો વીઘે લગભગ સાડા ચારસોથી પાંચસો મણનો ઉતારો રહે છે, પણ હાલની પરિસ્થિતિમાં જોવા જઈએ તો બસો અઢીસો મણનો ઉતારો રહે છે અને એમાં પણ અંડર સાઇઝ રહે છે. એટલે કોન્ટ્રાક્ટ ફાર્મિંગવાળી કંપનીઓ નહીં લે તો પરિણામે ખેડૂતને વીઘે લગભગ પિસ્તાલીસથી પચાસ જેટલું નુકસાન થાય એવી ભીતિ સેવાઈ રહી છે. એટલે અમારા ખેડૂતોની રજૂઆત છે કે ઉચ્ચ અધિકારીઓ શ્રી સરકારમાં રજૂઆત કરે કે ભાઈ, આમાં કોઈ સહાય આપે અથવા તો કોન્ટ્રાક્ટ ફાર્મિંગવાળી કંપનીઓને કહે કે ભાઈ, જે પણ બટાકું નીકળે એ બધું બટાકું લઈ લે, એવી અમારી અપેક્ષા છે.
ભેજ સાથેના વાતાવરણમાં અસરને લઈ હાલ બટાકા વાવેતરના પાકમાં સુધારો છે, સ્થિતિ વધુ નહીં વકરે તે અંગે મદદનીશ બાગાયત નિયામક દ્વારા ખેડૂતોને પિયત નિયંત્રણ અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને વાવેતર પાકની સ્થિતિ બાબતે કંપની અને ઉપર લેવલ પણ રજૂઆત કરવા અંગે તત્પરતા દર્શાવી હતી. Umang Raval, Hind T V news, Sabarkantha.